સુરતના ઉમરવાડા વિસ્તારમાં એસએમસી હેલ્થ સેન્ટર પાસે એકતા યુવક મંડળ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
સુરત શહેરમાં એકતા યુવક મંડળ લોકસેવાના કાર્યો ઘણા વર્ષોથી કરતા આવે છે. તેઓ વિધવા બહેનોને અનાજ કીટ વિતરણ, વિધવા બહેનોને સાડી વિતરણ અને બ્લડ કેમ્પ અને મેડિકલ હેલ્થ ચેકઅપ, ચશ્મા શિબિર કે પછી આંગણવાડી કાર્યકર બહેનોને જે બાળકોને ગોદ લીધેલા છે એમની જરૂરિયાત પૂરી પાડવામાં આવે છે અને આંગણવાડી બાળકોને ફળ વિતરણ, જરૂરિયાત ભેટી લોકોની જરૂરિયાતની સેવા પૂરી પાડે છે અને એચઆઈવીના દર્દીઓને જરૂરિયાતની વસ્તુની કીટનું વિતરણ એવી વિવિધ સેવા પહેલાંથી જ પૂરી પાડવામાં આવતા હોય છે. પરંતુ આજે મહિલાઓના સન્માનને ધ્યાનમાં લઈને સુરતના ઉમરવાડા વિસ્તારમાં એસએમસી હેલ્થ સેન્ટર પાસે એકતા યુવક મંડળ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો તથા ત્યાંના કોર્પોરેટર તથા દરેક ક્ષેત્રોની મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને મહિલાઓને શાલ વિતરણ કરીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને જીવનમાં આગળ વધવાની તેમને પ્રેરણા આપવામાં આવી હતી. ઘણી મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ આ કાર્યક્રમનો લાભ લીધો હતો. આવી ભવ્ય રીતથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન મોહસિન શેખ સાથે Parveen Pathan, News for India, Surat.